ચૈતર વસાવાને પાછા જેલની અંદર પૂર્યા. અત્યારે હાલ શું મિત્રો, મળતી માહિતી મુજબ મોટા સમાચાર મળી રહ્યા છે, કારણ કે ચૈતર વસાવાના 3 દિવસ તો પૂરા થઈ ગયા. ફક્ત ને ફક્ત ચૈતર વસાવાને 3 દિવસના જામીન મળ્યા હતા. હવે 3 દિવસ પૂરા થઈ ગયા, ચૈતર વસાવાને પાછા સેન્ટ્રલ જેલની અંદર પૂરવામાં આવશે. હા મિત્રો, અત્યારે હાલ એ તમે સમાચાર જે સાંભળી રહ્યા છો એ બિલકુલ સાચા સાંભળી રહ્યા છો. મિત્રો, આજે 10 સપ્ટેમ્બર ચૈતર વસાવાને ફક્ત ને ફક્ત 3 દિવસના જામીન મળ્યા હતા, 8, 9 અને 10. આજે છેલ્લો દિવસ ચૈતર વસાવા હવે પાછા જેલની અંદર. કેમ મિત્રો ચૈતર વસાવા પાછા જેલની અંદર? ઘણા બધા લોકો તો એવું માનીને બેઠા હતા કે ચૈતર વસાવા હવે જેલમાં નહીં જાય, ચૈતર વસાવા હવે જેલની બહાર આવી ગયા છે. પણ ના મિત્રો ના, હવે ચૈતર વસાવા માટે આજનો દિવસ અને કાલનો દિવસ એ બહુ અગત્યનો છે. અને જો તમે ચૈતર વસાવાને સાચા દિલથી સપોર્ટ કરતા હોય ને તો વિડીયો પૂરો જોજો અને વિડીયોમાં આગળ વધીએ ને એ પહેલા એક લાઈક કરી નાખજો અને કોમેન્ટમાં ચૈતર વસાવા વિશે સારા એવા શબ્દો લખી દેજો, એટલે જે પણ મિત્રો કોમેન્ટ જોવા આવે ને એમને એવું લાગે કે ના ભાઈ ના, ચૈતર વસાવાની જનતા તેમની સાથે છે અને ચૈતર વસાવા ક્યાંક ને ક્યાંક સાચા છે. એ માટે લોકો આવી સારી કોમેન્ટ ચૈતર વસાવા વિશે કરી રહ્યા છે. મિત્રો, ચૈતર વસાવાને કેમ પાછા જેલમાં મોકલવામાં આવ્યા એ વાત કરીએ તો મિત્રો તમને બધાને ખબર હશે, હવે આપણે કહેવાની જરૂર નથી, કારણ કે ચૈતર વસાવાને ફક્ત ને ફક્ત 3 દિવસના જામીન મળ્યા હતા. તો આજે 3 દિવસ પૂરા થઈ રહ્યા છે. હવે ચૈતર વસાવાનો કાલનો દિવસ એટલે કે બહુ મહત્વનો દિવસ, અને ચૈતર વસાવા માટે, ચૈતર વસાવાની ફેમિલી માટે અને તેમના સમાજ માટે અને દરેક માટે ચૈતર વસાવાનો કાલનો દિવસ એટલો બધો અગત્યનો છે કે એ દિવસ ચૈતર વસાવા માટે એક મિનિટ મિનિટ પણ બહુ અગત્યની ગણાશે. અને હવે ચૈતર વસાવાને કાલે ગુજરાત હાઈકોર્ટની અંદર જામીન અરજીની સુનાવણી થવાની છે. તો શું ચૈતર વસાવાને કાલે જામીન મળશે કે નહીં મળે? ઘણા બધા લોકોના મનમાં આ પ્રશ્ન છે, કારણ કે વારંવાર ચૈતર વસાવાના જામીન રદ થઈ રહ્યા છે. તો કાલે મિત્રો ચૈતર વસાવાના જામીન મળશે કે નહીં મળે? ઘણા બધા લોકો ચૈતર વસાવાને સપોર્ટ કરી રહ્યા છે, પણ મિત્રો એ તો ગુજરાત હાઈકોર્ટમાં જજ જે નિર્ણય કરે એ જ આપણને જાણવા મળે. લોકો તો ઘણો બધો સપોર્ટ કરે છે, બહારથી લોકો ઘણું બધું એવું કહેશે કે ચૈતર વસાવા છૂટી જશે, ચૈતર વસાવાને હવે જેલમાં જવું નહીં પડે. પણ મિત્રો એ તો ગુજરાત હાઈકોર્ટમાંથી જે નિર્ણય મળે ને એ જ સાચો કહેવાય. એટલે હવે કાલે શું થાય છે એ આપણે બહુ જાણવા જેવું છે. તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, કારણ કે ચૈતર વસાવાના દરેકો હવે કલાકો કલાકો ઉપર મોટા મોટા ખુલાસા થવાના છે અને મોટા મોટા સમાચાર મળવાના છે. કારણ કે હવે ચૈતર વસાવાના જે આ 2 દિવસો છે ને એ બહુ જાણવા જેવા છે અને બહુ તમારા માટે અગત્યના છે. કારણ કે ડેડિયાપાડાના ધારાસભ્ય જો જેલની બહાર આવશે ને તો જ તમારા કામ આગળ વધશે અને તો જ મિત્રો એવું લાગશે કે ફાઇનલ હવે ચૈતર વસાવા જેલની બહાર આવ્યો છે.
હવે કાલે ચૈતર વસાવાની ગુજરાત હાઈકોર્ટની અંદર જામીન અરજીની સુનાવણી થશે. કોણ તેમના વકીલ બનશે અને કેવી રીતે તેમની સુનાવણી થશે, કેટલા વાગે તેમને જામીન મળશે કે ચૈતર વસાવાને જામીન નહીં મળે, મિત્રો A to Z માહિતી આ ચેનલ ઉપર મળવાની છે. તો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય ને તો સબસ્ક્રાઇબ કરી દેજો. હવે રહી વાત કાલના દિવસની, 11 સપ્ટેમ્બરની. મિત્રો, ચૈતર વસાવા વડોદરાની સેન્ટ્રલ જેલમાંથી ગુજરાત હાઈકોર્ટની અંદર જશે. ગુજરાત હાઈકોર્ટની અંદર તેમના જામીન અરજીની સુનાવણી થશે અને જો એ દિવસે હાઈકોર્ટમાં એક મોટો ધમાકો થશે અને ચૈતર વસાવાને જામીન મળી ગયા ને તો ભાઈ ડેડીયાપાડા, નર્મદા આદિવાસી સમાજના લોકો અને અન્ય સમાજના લોકો એક એવો મોટો ધમાકો કરશે અને એક એવી મોટી એન્ટ્રી કરશે ને કે ઘણા બધા લોકો જોતા રહી જશે. ફાઇનલ મિત્રો, 2 મહિના પછી ચૈતર વસાવા એ દિવસે બહાર આવશે. તો આપણે જણાવીએ ક્યારે, તો કે કાલે. કાલે મિત્રો બહુ જોવાલાયક નજારો બનવાનો છે ડેડિયાપાડાની અંદર કે નર્મદાની અંદર. મિત્રો, કાલે ભયાનક એન્ટ્રી થશે. ઘણા બધા લોકો ઢોલ, નગારા, ડીજે લઈને તેમનું સ્વાગત કરશે જો જેલની બહાર આવી ગયા તો. તો મિત્રો, તમે કોમેન્ટમાં એ લખો કે ફાઇનલ ચૈતર વસાવા જેલની બહાર આવવા પડે, આવવા પડે ને આવવા પડે. તો ચૈતર વસાવા કાલે આવી રહ્યા છે જેલની બહાર. હવે મળીએ એક નવા વિડીયો સાથે ચૈતર વસાવા જેવા જેલની બહાર આવે ત્યારે.